દેવદિવાળી નિમિત્તે ડાકોરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. મંદિરના દ્વાર ખુલતાની સાથે જ શ્રદ્ધાળુઓએ દોટ મૂકી. ભીડને કાબૂમાં લેવા મંદિરના કર્મચારીઓએ લાઠી ઉગામી. લાઠી ઉગામ્યા છતાં ભક્તોએ દર્શન કરવા માટે દોટ મૂકી. ઘટનાના દ્રશ્યો મંદિરના કેમેરામાં કેદ થયા છે. તો વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિનોદ છે ફોન લાઈન પર. વિનોદ, એક તરફ ડાકોરમાં ભક્તોની ભારે ભીડ અને કર્મચારીએ લાઠી પણ ઉગામી, અનેક સવાલો પણ ઉઠ્યા છે. હાલમાં ત્યાં શું પરિસ્થિતિ અને શા માટે લાઠીચાર્જ કરવો પડ્યો?
જી વત્સલ, આપને હું ખાસ જણાવું કે ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોર ખાતે આજે વહેલી સવારે મંગળા આરતીના કાર્યક્રમમાં ભાગ લેવા માટે જે ભક્તોની ભીડ ઉમટી હતી, જે નિજ મંદિરનો જે દ્વાર ખુલતાની સાથે જે લોટ લગાવવાનો પ્રયાસ કર્યો તેની સામે ઉભા રહેલા કર્મચારીએ રીતસર લાઠી લઈ અને તે લોકોને અટકાવવાનો પ્રયત્ન કર્યો અને લાઠીઓ વીંચી હતી. આપને જણાવું કે આ ઘટના સવારે મંગળા આરતી સમયની છે અને ત્યારે મંદિરના જ સેવક દ્વારા આ બાબતને લઈને સોશિયલ મીડિયા પર આ ઘટનાને મૂકી હતી, જેના કારણે વિડીયો વાયરલ થઈ ગયો હતો. આપણે જણાવું કે ખેડા ડાકોરના જે મંદિરના મેનેજર રાકેશભાઈ દવે છે, એમણે પોતે ત્યાં હાજર હોવા છતાં પણ આ વાતનો રદિયો આપ્યો અને ટેલિફોનિક મુલાકાતમાં જણાવ્યું કે આવી કોઈ ઘટના અમારે ત્યાં બની નહીં, પરંતુ વાસ્તવિકતા એ છે કે વિડીયોમાં સ્પષ્ટપણે દેખી શકાય છે કે દરવાજો ખુલતાની સાથે જ લાઠીઓ વીંઝવામાં આવી છે. જી વત્સલ.
જી બિલકુલ વિનોદ, આપ માહિતી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે, યાત્રાધામ ડાકોરથી સામે આવ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડ્યા હતા દર્શન કરવા માટે અને આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, એક વિડીયો અત્યારે સામે આવ્યો છે કે મંદિરના દ્વાર ખુલતાની સાથે જ ભક્તોએ ભગવાનના દર્શન કરવા માટે દોટ મૂકી હતી અને બીજી તરફ જે મંદિરના કર્મચારી છે તેમણે લાઠી વરસાવી હતી. હવે સવાલ એ થઈ રહ્યો છે કે શા માટે ભાઈ દરવાજો ખુલતાની સાથે જ કર્મચારીઓએ લાઠીચાર્જ કરવો પડ્યો? શું મંદિર પ્રશાસન તરફથી કોઈ સુઆયોજનબદ્ધ રીતે આયોજન ન કરવામાં આવે કે જેથી ભક્તો યોગ્ય રીતે મંદિર સુધી પહોંચી શકે અને દર્શન કરી શકે? જ્યારે મંદિર પ્રશાસનને ખબર છે કે ભક્તોની ભારે ભીડ ઉમટી છે, તો શા માટે એ પ્રકારનું કોઈ આયોજન નથી કરવામાં આવ્યું? અને આ ભક્તો છે કે જે દર્શન કરવા માટે આવ્યા છે, તો ભક્તો પર લાઠીચાર્જ કરવાની જરૂર કેમ પડી? આ જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. આ દ્રશ્યમાં પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો, મંગળા આરતી સમયનો આ વિડીયો હોવાનું હાલ તો કહેવાય રહ્યું છે. અમારા સંવાદદાતા ફોન લાઈન પર હતા, તેમણે પણ કહ્યું કે મંદિર પ્રશાસન તરફથી પણ આ વાતને રદિયો આપી દેવામાં આવ્યો છે કે આવી કોઈ ઘટના બની નથી, પરંતુ આ જે દ્રશ્યો છે એમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે મંદિરના જે કર્મચારી છે એ જે ભક્તો છે તેમની ઉપર લાઠી વરસાવી રહ્યા છે અને એ પણ દરવાજો ખુલતાની સાથે જ. એટલે કે પહેલાથી જ શું તમે લાઠી લઈને તૈયારીમાં બેઠા હતા કે જેવા ભક્તો અંદર પ્રવેશ કરે તેવા તમે લાઠી વરસાવો? શું ચાલી રહ્યું છે? આ દ્રશ્યમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ભક્તોની ભારે ભીડ છે, તો શું મંદિર પ્રશાસન તરફથી એ પ્રકારની કોઈ આયોજન કે કોઈ તૈયારી ન કરી શકાય?